કારણ કે નવા કલેક્શન્સ આવ્યા છે ગાઉનના અંદર અને તમે કીધું ને કે લગ્ન સિઝનના અંદર અને આ જ ટાઈપના આર્ટિકલ્સ હાલના અંદર બહુ જ વધારે ડિમાન્ડના અંદર છે, જેમ કે એન્ગેજમેન્ટ થઈ ગઈ. આ જુઓ, સરસ મજાના ગાઉનના કલેક્શન્સ છે. આ જુઓ, આ ટાઈપના ગાઉનના કલેક્શન જો સર તમારા દુકાનના અંદર આવી ગયા ને, પણ આપણે છે ને સર આગળ પ્રાઇસ રેન્જ પણ કહેતા હતા, પણ છે ને એક કસ્ટમરનું કમેન્ટ આવ્યું હતું કે તમે પ્રાઇસ ન જણાવો, કારણ કે અને બાકી બ્લેક બ્યુટી તો તમે જોઈ શકો છો ભાઈ, બ્લેક કલર કોને ન ગમતો હોય, જેની અંદર માર્કેટના અંદર બહુ જ વધારે ડિમાન્ડ છે, પણ માર્કેટના અંદર આ જલ્દીથી અવેલેબલ નથી થતા. તો સર આ ટાઈપના ગાઉનના કલેક્શન્સ તમને મળશે. બહુ જ વધારે ફાઇન આર્ટિકલ આવ્યું છે, આજે જ આવ્યું છે. અને આના લોટ્સની વાત કરું ને તો તરત ને તરત સેલિંગ થાય છે, કારણ કે
મેમ, આની મિનિમમ પર્ચેસિંગ શું રહેશે? મેડમ, મેડમ, મારી બુટીક છે, એના માટે કંઈ નવું કલેક્શન બતાડી દો ને, જે આ લગન સિઝનમાં ચાલે.
હા બોલો ને સર. હા હા અરે સર, તમે એકદમ પરફેક્ટ ટાઈમ પર આવેલા છો, કારણ કે નવા કલેક્શન્સ આવ્યા છે ગાઉનના અંદર અને તમે કીધું ને કે લગ્ન સિઝનના અંદર, અરે લગ્ન સિઝનના અંદર તો શું આ પાર્ટી વેર પણ કલેક્શન્સ આવી ગયા છે. આવો હું તમને કલેક્શન બતાવું. આ જો મેનક્વીનના અંદર બહુ જ ફાઇન કલેક્શન લાગ્યું છે.
બહુ સરસ પીસ છે ને મેમ.
અને અરે હા સર, આ પ્રીમિયમ આર્ટિકલ છે અને આ જ ટાઈપના આર્ટિકલ્સ હાલના અંદર બહુ જ વધારે ડિમાન્ડના અંદર છે, જેમ કે એન્ગેજમેન્ટ થઈ ગઈ કે પછી રિસેપ્શન થઈ ગયું, વેડિંગ થઈ ગયું. વેડિંગના અંદર પણ આ ટાઈપના ગાઉનની બહુ જ વધારે ડિમાન્ડ હોય છે. અને સાથે સાથે ગાઉનના સાથે તો જો તમને આ ટાઈપના કલેક્શન્સ મૂકવા હોય ને, રેડી ટુ વેર સાડીઝના કે પછી Crop Top ના, તો એ પણ સર તમે મૂકી શકશો, બરાબર. બટ આવો હું તમને આજે છે ને લેટેસ્ટ ગાઉનના કલેક્શન્સ બતાવું અને હું તમને બતાવું કે લેટેસ્ટ ગાઉન કહેવાય કોને. આ જુઓ, સરસ મજાના ગાઉનના કલેક્શન્સ છે. આ જુઓ, આ ટાઈપના ગાઉનના કલેક્શન જો સર તમારા દુકાનના અંદર આવી ગયા ને તો કસમથી હું તમને કહું ને કે તમારા દુકાનના અંદર એટલી બધી છોકરીઓની ભીડ થવાની છે ને કે પૂછવાની વાત જ નહીં, કારણ કે આ ટાઈપના ગાઉનના કલેક્શન છે ને માર્કેટના અંદર સર મળતા જ નથી. આપણા ત્યાં પ્રોપરલી કંપનીના અંદર બનાવવામાં આવતા હોય છે. અને સાથે સાથે આના ઉપર તમને દુપટ્ટો પણ મળશે. કેટલો ફાઇન દુપટ્ટો છે, આખો ફેન્સી દુપટ્ટો થવાનો છે. સ્લીવ્સની વાત કરું તો સ્લીવ પર બહુ જ વધારે ફાઇન છે, ફેન્સી છે, પેડેડ આખું રહેવાનું છે, નેટ બેઝ ફેબ્રિક છે, હેન્ડવર્ક આપ્યું છે, વી નેક પેટર્ન રહેવાનો છે અને આના અંદર તમને કલર્સ વેરાયટીઝ પણ મળી જશે.
મેમ, આની પ્રાઇસ રેન્જ શું રહેશે?
સોરી સર, બટ હું તમને પ્રાઇસ રેન્જ નહીં કહી શકું, કારણ કે જુઓ પ્રાઇસ રેન્જ કહેવામાં કોઈ આપણને પ્રોબ્લેમ નથી, પણ આપણે છે ને સર આગળ પ્રાઇસ રેન્જ પણ કહેતા હતા, પણ છે ને એક કસ્ટમરનું કમેન્ટ આવ્યું હતું કે તમે પ્રાઇસ ન જણાવો, કારણ કે તમે પ્રાઇસ કહેશો તો અમને આગળ વેચવામાં પ્રોબ્લેમ થતી હોય છે, કારણ કે આપણું જે છે ને તે બી ટુ બી બિઝનેસનો કોન્સેપ્ટ છે. જો તમને હું હમણાં પ્રાઇસ કહી દઉં તો તમારો કસ્ટમર પણ જોતો હોય તો એ તો એમ જ વિચારશે ને કે ભાઈ આ તો આટલામાં લાવ્યું છે, મને આટલામાં આપે છે, એટલા માટે આપણે પ્રાઇસ રિવીલ નથી કરતા. બાકી સ્ટાર્ટિંગ હું તમને કહી શકું, સ્ટાર્ટિંગ આપણા ત્યાં થવાનું છે આ ટાઈપના ગાઉનનું ટ્રિપલ નાઇનથી, નવસો નવ્વાણુંથી તમને આ ટાઈપના ગાઉનના કલેક્શન.
હું વાત કરતા છો, આટલા કમ મેમ?
હા સર, આટલા ઓછામાં, કારણ કે મેન્યુફેક્ચરર કંપની છે અજમેરા ફેશન, એટલા માટે. અને બાકી બ્લેક બ્યુટી તો તમે જોઈ શકો છો ભાઈ, બ્લેક કલર કોને ન ગમતો હોય, તો બધાને જ ગમે ને, એટલા માટે બ્લેક કલર તો લાવો બને છે ને. બટ હા, હમણાં છે ને black colour dark colour varieties કરતાં આ ટાઈપના લાઇટ કલર વેરાયટી બહુ જ વધારે ચાલે છે. જો ભાઈ બ્લેક તો મીન્સ હું તમને શું કહું, એવરગ્રીન છે, રાઈટ? બટ આ ટાઈપના લાઇટ કલરની વેરાયટીઝ પણ બહુ જ વધારે ચાલે છે સર. તો તમે આ ટાઈપના લાઇટ કલર વેરાયટીઝ પણ મૂકી શકશો. તમે જોઈ શકો કે કેટલું ફાઇન આખું ગાઉન રહેવાનું છે, જ્યાં તમને પેચવર્ક આપ્યું છે આ ટાઈપના ફ્લાવર્સનું, બહુ જ વધારે પ્રીટી છે. અહીંયા આખું હેન્ડવર્ક આપ્યું છે. સ્લીવની વાત કરું તો આખી ફેન્સી સ્લીવ આની પેટર્ન રહેવાની છે. હું તમને એકવાર આવો, હું તમને આની પ્રોપર ફ્લેર બતાવું. લિટરલી અહીંયા ફ્લેર પણ નથી આવતી આની. આ જુઓ, આ ટાઈપની આખી એની ફ્લેર રહેવાની છે. આખું કાઉન્ટર રોકી લીધું છે. તમે જોઈ શકો કે કેટલો સરસ ગાઉન છે અને આ બધા પાર્ટીવેર ગાઉન્સ છે, જેની અંદર માર્કેટના અંદર બહુ જ વધારે ડિમાન્ડ છે, પણ માર્કેટના અંદર આ જલ્દીથી અવેલેબલ નથી થતા. તો સર, આ ટાઈપના ગાઉનના કલેક્શન તમને મળશે. હવે તમને તમે મને કહો કે કેવા લાગ્યા તમને ગાઉનના કલેક્શન?
બહુ સરસ મેમ. કઈ ગ્રે કલર ટાઈપનું બતાવો ને.
બહુ સરસ. શું સર?
ગ્રે કલર ટાઈપનું કઈ, સિલ્વર ટાઈપ કઈ.
ગ્રે કલર ટાઈપનો? શ્યોર શ્યોર, હું તમને ગ્રે કલર ટાઈપનું બતાવું. આ જુઓ, લાઇટ ગ્રે પણ જોઈતો હોય તે પણ મળી જશે અને તમને કંઈક ડાર્ક ડાર્ક કલરના અંદર જોઈતું હોય ને તે પણ આપણા પાસે અવેલેબલ છે. આ જુઓ, લાઇટ કલરના અંદર બહુ જ ફાઇન આ વેરાયટી આવી છે અને આના સ્ટોક તો એટલા ફટાફટ વેચાય છે ને કે પૂછો જ નહીં. આના ઉપર તમને દુપટ્ટો મળી જવાનો છે. અન્ય ઉપર તમને જોઈ શકો કે વન સાઈડ બહુ જ વધારે પ્રીટી ફ્રીલ આપી છે. આખું હેન્ડવર્કનું આ ગાઉન રહેવાનું છે. પેડેડ રહેશે, આખું હેન્ડવર્ક આપ્યું છે અને આની સ્લીવ્સ જો, કેટલી સરસ સ્લીવ્સ છે, આખી ફેન્સી સ્લીવ્સ છે અને આની બેક પેટર્ન પર બહુ જ વધારે ફાઇન છે. હું તમને આખી આની બેક પેટર્ન બતાવું. આ જુઓ, બેક પેટર્ન પર પણ બહુ જ વધારે ફાઇન આખી લેસ આપી છે. તો આ ટાઈપના ગાઉનના કલેક્શન્સ રહેવાના છે અને જેમ કે હું એ તમને ઓલમોસ્ટ લાઇટ કલર પણ બતાવ્યા, હવે હું તમને બતાવું ડાર્ક કલર. જુઓ, ડાર્ક કલરના અંદર પણ આપણા પાસે બહુ જ ફાઇન ગાઉનના કલેક્શન છે અને આ બધા રહેવાના છે બુટીક સ્પેશિયલ ગાઉનના કલેક્શન્સ, જે બે હજાર પચીસના અંદર તો બહુ જ વધારે ચાલશે અને સાથે સાથે બે હજાર છવ્વીસના અંદર પણ માર્કેટના અંદર ધૂમ મચાઈ દેવાના છે. અને જો તમને કંઈક ટ્રેડિશનલમાં ઈદ પણ આવે છે, રાઈટ? તો ઈદ માટે પણ તમને કંઈક જોઈ હા હા તો ઈદ માટે પણ હું તમને બતાવું.
જી મેમ, બતાવો ને ઈદ માટે પણ કઈ.
જુઓ, ઈદના અંદર આ ટાઈપના કોન્સેપ્ટ બહુ જ વધારે ચાલશે, જે બહુ જ વધારે લોકોને પસંદ કરતા હોય છે. તો આ ટાઈપના તમને કોન્સેપ્ટ મળી જશે અને આના અંદર તમને ડબલ લેયર કેનકેનની મળવાની છે. આખું હેન્ડવર્કનું આર્ટિકલ રહેવાનું છે. અને ઈદના અંદર છે ને સર, આ ટાઈપના Crop Top પણ બહુ જ વધારે ચાલતા હોય છે. તમે જોયું હશે, ઈદના અંદર આ ટાઈપના ભરાવદાર આર્ટિકલ્સ બહુ જ વધારે વેચાતા હોય. તો આ ટાઈપના આર્ટિકલ્સ પણ મળી જશે. અને જો તમને કંઈક હલકું જોઈતું હોય ને કે શરારા ઘરારા, તે પણ આપણા પાસે મળી જશે.
હા મેમ, બતાડો બતાડો.
આવો, હું તમને બતાવું. આ જુઓ, આ ટાઈપના શરારા પેટર્ન્સ પણ આપણા પાસે અવેલેબલ છે ઈદ માટે. બહુ જ વધારે ફાઇન આર્ટિકલ આવ્યું છે, આજે જ આવ્યું છે. અને આના લોટ્સની વાત કરું ને તો તરત ને તરત સેલિંગ થાય છે, કારણ કે સર, જો મિનિમમ પર્ચેસિંગ તમને કરવી હશે ને ગાઉનની, ક્રોપ ટોપની કે પછી શરારા ઘરારાની, તો પચીસથી ત્રીસ હજાર રહેવાનું છે, બરાબર?
મેમ, આની મિનિમમ પરચેસિંગ શું રહેશે?
પચીસથી ત્રીસ હજારના અંદર તમે મિનિમમ પર્ચેસિંગ કરી શકશો. બાકી આર્ટિકલ્સ તો એટલા બધા છે ને કે કેટલાક જ આર્ટિકલ્સ બતાવો તો એક જ વિડીયોના અંદર સર હું તમને બધું ન બતાવી શકું. તો એના માટે સરની જેમ તમે પણ વિઝિટ કરો આર્ટિકલ પર્સનલી વિઝિટ કરો, જુઓ કે કયા ટાઈપના છે. અને વિઝિટ કરવાનું હજી પણ ઇઝી છે, કારણ કે આપણા પાસે તમને પિકઅપ ડ્રોપ ફેસિલિટીઝ મળશે. તમે રેલવે સ્ટેશન આવો સુરતના અંદર કે પછી એરપોર્ટ પર આવો, તમને પિકઅપ ડ્રોપ ફેસિલિટીઝ મળી જશે. અને સાથે સાથે તમે વીડિયો કોલના મારફતે પણ બધા કલેક્શન્સ જોઈ શકશો. તો વધુ કલેક્શન જોવા છે તો આજે જ વીડિયો Call કરો, ક્યાંક સ્ક્રીન પર છે નંબર ત્યાંથી. અને કલેક્શન કેવા લાગ્યા કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.